ખરેખર 2024 આખું છે ને તમે બરબાદ કરી નાખ્યું છે, કેમ કે 2024માં ઢગલો બંધ સ્ટોક બધાએ માર્કેટમાંથી ખરીદી કરે. તો એટલા માટે હું આજે તમારા માટે આ વિડીયો લઈને આવી છું, જેમાં હું તમને રેગ્યુલર રેન્જના જે પાકિસ્તાની સૂટ હોય છે એ વેરાયટી બતાવવાની છું, જે તમે ઇઝીલી સેલ કરી શકો છો. સુંદર એમ કહેવાય ને લાઇટ અને સોફ્ટ આ ટાઈપના તમને દુપટ્ટામાં મળી જાય છે. બીજી વસ્તુ આપણે જોઈએ તો લાઇટ પિસ્તા ગ્રીન કલરનો કોન્સેપ્ટ તમને અહીંયા જોવા મળી જશે. એની સાથે આપણે જોઈએ તો બ્લેક કલરનું ખૂબ જ સુંદર આપણી પાસે હજી એક આર્ટિકલ છે, જેમાં રેડ કલર કોમ્બિનેશનથી મોતીની ડિઝાઇન બનાવવામાં આવી છે. આખી ફૂલ લેન્થ જો ને, ખૂબ જ સુંદર પીસ છે. દૂરથી કદાચ સિમ્પલ લાગતો હોય, પણ આ પહેર્યા પછી જે લુક આવવાનું છે ને, ખૂબ જ ક્લાસી લુક આવવાનું છે. નમસ્કાર મિત્રો, તમારા લોકોનું સ્વાગત છે તમારા પોતાના ચેનલ અજમેરા ફેશનમાં. ખરેખર 2024 આખું છે ને તમે બરબાદ કરી નાખ્યું છે, કેમ કે 2024માં ઢગલો બંધ સ્ટોક બધાએ માર્કેટમાંથી ખરીદી કરી છે, પણ છતાંય એ સેલ કરવાનો વારો આવે છે ને ત્યારે લોકોના ફાફા પડી જાય છે, કેમ કે એકચ્યુઅલી કસ્ટમર્સને ખબર જ નથી હોતી કે કયા ટાઈપના કલેક્શન અમે કયા સિઝનમાં મૂકીએ જેના લીધે ઇઝીલી સેલ થાય. તો એટલા માટે હું આજે તમારા માટે આ વિડીયો લઈને આવી છું, જેમાં હું તમને રેગ્યુલર રેન્જના જે પાકિસ્તાની સૂટ હોય છે એ વેરાયટી બતાવવાની છું, જે તમે ઇઝીલી સેલ કરી શકો છો. એના ઉપરથી 30થી લઈને 100% જેટલું માર્જિન મૂકીને અને બધી વેરાયટી ખૂબ જ અફોર્ડેબલ રેન્જમાં રહેવાની છે. વેરાયટી પર એક નજર કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો, ઘણા બધા આપણી પાસે આર્ટિકલ આવી ગયા છે. હું તમને સ્ટેપ બાય સ્ટેપ એક એક કરીને બતાવું ને તો અહીંયા અલગ અલગ કલર ચાર્ટમાં તમને મળી જાય છે વેરાયટી. પાકિસ્તાની સૂટનો આખો કોન્સેપ્ટ છે, જે તમે પાકિસ્તાની ડ્રામામાં જોતા હો છો ને એ જ બધી વસ્તુઓ અહીંયા મળી જાય છે. ખૂબ જ ટ્રેન્ડિંગ કલેક્શન છે અને આ એક વસ્તુ એવી છે ને કે જે બારે માસ તમે ઇઝીલી સેલ કરી શકો છો. આ વસ્તુ પહેરવા માટે કોઈ તહેવાર કે કોઈ ફંક્શન જરૂરી નથી, આ ડેલી વેર માટે પણ યુઝ થાય એવી વસ્તુઓ છે. અહીંયા તમે જો ને તો ખૂબ જ સુંદર મોતી અને પર્લ્સનું વર્ક મળી જાય છે. દુપટ્ટા તમે જો ને અહીંયા તો મળી જવાના છે. ખૂબ જ સુંદર એમ કહેવાય ને લાઇટ અને સોફ્ટ આ ટાઈપના તમને દુપટ્ટામાં મળી જાય છે. બીજી વસ્તુ આપણે જોઈએ તો લાઇટ પિસ્તા ગ્રીન કલરનો કોન્સેપ્ટ તમને અહીંયા જોવા મળી જશે. આ તમને કહેવાય ને કે કુર્તાની આખી ઉલટી પેટર્ન આપી છે. એકચ્યુઅલી આ બોર્ડર તમને લોઅરમાં આવવાની છે આવી રીતના, જે ખૂબ જ સુંદર મળવાની છે. આમાં તમને મળી જાય છે ડાયમંડનું વર્ક. એની સાથે આપણે વાત કરીએ ત્રીજા આર્ટિકલની તો આખો બનારસી કોન્સેપ્ટ પર આ સૂટ તમને જોવા મળી જવાનો છે. નેક જો તો ખૂબ જ સુંદર રાખવાનું છે. એની સાથે દુપટ્ટો જોઈએ તો આ ટાઈપના કલર કોમ્બિનેશનમાં તમને મળી જાય છે. અને બનારસીની એક ખાસિયત છે કે આમાં તમને ફૂલ પત્તી અને વેલની ડિઝાઇન જોવા મળવાની છે. એના સિવાય જો તમારે હેવી જોઈતું હોય અને ઈદ રમઝાન માટે જો કલેક્શન જોઈતું હોય ને તો જોઈ શકો છો, આ ખૂબ જ સુંદર ટ્રેન્ડિંગ કલેક્શન આવી ગયું છે. આ વેડિંગ સિઝનમાં પણ તમે પરચેસ કરી શકો છો, જેમાં તમને ફૂલ લેન્થમાં આખું ઝરકણનું વર્ક જોવા મળી જવાનું છે. દુપટ્ટા જો ને તો આ ટાઈપનો દુપટ્ટો મળી જવાનો છે. એટલે કે એટલો બ્યુટીફુલ કલેક્શન તમે ક્યાંક નહીં જોયું હોય અને એ પણ તમને અહીંયા પાકિસ્તાની સૂટનું સ્ટાર્ટિંગ પ્રાઇસ મળી જાય છે 499 સ્ટાર્ટિંગ પ્રાઇસ. તો પછી બીજું તો શું જોઈએ? એના સિવાય આ ટાઈપના ડ્રેસીસ જોઈતા હો તો તમારી રેન્જ વાઇઝ તમે સિલેક્ટ કરીને લઈ શકો છો. સિંગલ પીસ અવેલેબલ નથી, હોલસેલમાં ડીલ કરીએ છીએ એટલે મિનિમમ પર્ચેસિંગ 25,000ની રહેવાની છે. બીજું આપણે આ જોવાના છે, આ તો કહેવાય ને યાર, દિલ ખુશ કરી દે ને એવું આર્ટિકલ તમને અહીંયા મળી જવાનું છે. કેટલું સુંદર લાગે છે આ ટાઈપના કલેક્શન. અહીંયાથી અમે પોતે પરચેસ કરીએ આ ટાઈપના કલેક્શન. અને આમાં તમને ખૂબ જ સુંદર એક કહેવાય ને રૂપટ્ટો મળી જાય છે, જે કટવર્ક બોર્ડર સાથે મળી જાય છે. અહીંયા તમને ક્રોશિયોની લેસ મળી જાય છે નેટના રૂપટ્ટા પર. હવે વાત કરીએ આ ટાઈપના ડ્રેસીસની, તો આમાં તમને કહેવાય ને કે દૂરથી આમ લખનવી લુક આપે, પણ આ એકચ્યુઅલી નેટ પર આખો આર્ટિકલ છે. અને અહીંયા તમને કટ વર્ક વાળો રૂપટ્ટો મળી જાય છે, જેમાં તમને થ્રેડ વર્ક આખું ગૂંથેલું મળી જાય છે. એની સાથે આપણે જોઈએ તો બ્લેક કલરનું ખૂબ જ સુંદર આપણી પાસે હજી એક આર્ટિકલ છે, જેમાં રેડ કલર કોમ્બિનેશનથી મોતીની ડિઝાઇન બનાવવામાં આવી છે. આખી ફૂલ લેન્થ જો ને, ખૂબ જ સુંદર પીસ છે. દૂરથી કદાચ સિમ્પલ લાગતો હોય, પણ આ પહેર્યા પછી જે લુક આવવાનું છે ને, ખૂબ જ ક્લાસી લુક આવવાનું છે. આનો પણ આપણે દુપટ્ટો જોઈએ ને તો દુપટ્ટો આ ટાઈપનો તમને મળી જવાનો છે લેસ બોર્ડર સાથે. અને અહીંયા ખાલી જોવો આ thread work, oh my God, એટલે એટલું સુંદર કલેક્શન છે ને કે જો મને એક એક સિંગલ પીસ મળતું હોત ને તો હું પોતાના માટે લઈ જાત, કેમ કે મારું તો business નથી. પણ તમે જો કરતા હો ને તો જરૂરથી આ બધું કલેક્શન મૂકજો અને મને કમેન્ટ કરજો જો આ કલેક્શન તમે પરચેસિંગ કરી હશે ને. ડેફિનેટલી હું ઈચ્છું છું કે હું તમારે ત્યાંથી પરચેસિંગ કરું. એના સિવાય આપણી પાસે આ ટાઈપનું કલેક્શન પણ મળી જાય છે. જો સિમ્પલમાં જોઈતું હોય, હેવીમાં જોઈતું હોય તો આ બધું તમને ડિઝાઇનર પીસીસ મળી જાય છે. લાઇટ અને ડાર્ક કલર ચાર્ટમાં રૂપટ્ટાનું કલર લાઇટ છે અને કુર્તાનું કલર ડાર્ક મળી જવાનું છે. રૂપટ્ટામાં તમને ટસલ્સ મળી જવાના છે. એના સિવાય છે તમે પહેલા બનારસી કોન્સેપ્ટ પર જે ડ્રેસ જોયું છે એનો જ આ બીજો કલર મળી જાય છે તમને. અહીંયા સેમી સ્ટીચ, સ્ટીચ અને અનસ્ટીચ ડ્રેસીસ મળી જાય છે. વેરાયટી ખૂટે એમ છે જ નહીં, ઘણી બધી વેરાયટી આપણી પાસે જોવા મળી જાય છે. આમાં વાત કરીએ ને તો ખૂબ જ સુંદર કહેવાય ને આખું હૈદરાબાદી ટોન પર, એટલે હૈદરાબાદનું આ ટેસ્ટ છે જે ડ્રેસ છે ને, એની સાથે તમને આ ટાઈપનો હેવી દુપટ્ટો મળી જાય છે. એટલે આ લગ્ન પ્રસંગમાં ગિફ્ટ કરવા માટે બેસ્ટ છે. કહેવાય ને કે સાસ સસુર જે આપે છે ને દુલ્હનોને જે કપડાં આપતા હોય છે ને, એમાં આ ટાઈપનું કલેક્શન હોય છે. એટલે જરૂરથી આવું કલેક્શન તમે આજે જ અજમેરા ફેશનમાંથી લઈ જાઓ, જે રહેવાનું છે Surana 101, Surat સ્ટેશનથી માત્ર 1 કિલોમીટરના અંતર પર. અને જો તમારે વધારે ડિટેલ્સ જોઈતી હોય ને તો અત્યારે સ્ક્રીન પર આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો.